નમસ્કાર મિત્રો, તારીખ છે ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે, ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો હોય છે. આ વર્ષે જીરુંનું વાવેતર શરૂ થઈ ગયું છે, એમાં પણ વાવેતર ઓછું થવાની શક્યતા રહેલી છે, જેના કારણે ગુજરાતમાં ઉત્પાદન ઓછું આવશે. બીજી તરફ ડિમાન્ડ વૈશ્વિક લેવલે જે નિકાસની ઓછી થઈ રહી છે, એટલે બે હજાર પચીસમાં તેજી આવવાની શક્યતા પણ રહેલી છે. જીરું બજારમાં નીચે સ્તરેથી સુધાર સુધારા થવાની શરૂઆત થઈ ગઈ છે. સતત ઘટાડા બાદ નીચે સ્તરે વેચવાલી વધતા ભાવમાં સુધારો જોવા મળ્યો છે. છેલ્લા બે દિવસથી જીરુના ભાવમાં પ્રતિ સિત્તેર રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતો જે જીરુનો ભાવ છે તે ચાર હજાર છસોથી લઈને પાંચ હજારની સપાટી વચ્ચે જીરુના ભાવ જોવા મળી રહ્યા છે. એક્સપોર્ટો ભાવ વધીને ચાર હજાર નવસોની સપાટીએ પહોંચ્યા છે, જ્યારે ઊંઝા માર્કેટયાર્ડની અંદર પાંચ હજારથી લઈને પાંચ હજાર પાંચસોની વધઘટ સાથે બજાર ચાલી રહે તેવી સંભાવના છે. હાલની સ્થિતિએ ઊંઝામાં દૈનિક દસ હજાર બોરીની જીરુની આવક થઈ રહી છે. દિવાળી પહેલાં જે આવક છે પંદર હજાર બોરીની નોંધાતી હતી, જોકે આ બાદ હવે ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે અને ખેડૂતોની વેચવાલી અટકી છે. આ કારણે નીચે સ્તરે જીરુના ભાવમાં સુધારો જોવા મળ્યો છે. જીરુની માંગ એક સ્તરે જળવાયેલી રહે તો જીરુની વેચવાલી વધે છે. અત્યારે ભાવ જે વેચવાલી ઘટે છે ત્યારે ભાવ પણ ઘટે છે અને વેચવાલી વધે છે ત્યારે ભાવ વધે છે. હાલનો વાયદો વાત કરીએ તો પચીસ હજારની સિત્તેરની સપાટીએ બંધ થઈ રહ્યો છે. વૈશ્વિક લેવલે જીરુનો સુધારો થવાની શક્યતા છે, જેના કારણે આગામી દિવસોની અંદર ડિસેમ્બરમાં થોડી તેજી આવે. બાકી તો બે હજાર પચીસમાં જીરુના ભાવ છથી લઈને સાત હજારની સપાટીએ જોવા મળી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.